ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે દિવ્ય, ભવ્ય અને ડિજિટલ રૂપે ઉન્નત મહાકુંભ બે હજાર પચીસનું આયોજન યુપી સરકાર દ્વારા કરાઈ રહ્યું છે, ત્યારે યોગી સરકાર પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસને ભારતીય સંસ્કૃતિ અને એકતાનું વૈશ્વિક પ્રતીક બનાવવા માટે પ્રતિબદ્ધ છે. આ અન્વયે શહેરી વિકાસ અને ઉર્જા મંત્રી અરવિંદ શર્માએ AHEMEDAVADમાં મહાકુંભ બે હજાર પચીસના પ્રચાર માટે એક વિશાળ રોડ શોનું આયોજન કર્યું. તેમણે આ કાર્યક્રમને ભારતની વિવિધતામાં એકતાનું અનોખું ઉત્સવ ગણાવીને GUJARATના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને GUJARATના નાગરિકોને પ્રયાગરાજ મહાકુંભમાં આવવાનું આમંત્રણ આપ્યું હતું. આ વર્ષે મહાકુંભ ભવ્યતા અને આધ્યાત્મિક મહિમામાં પછેલો તમામ રેકોર્ડ તોડશે. પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસમાં ત્રીસથી ચાલીસ કરોડથી વધુ યાત્રાળુઓ, સંતો, સાધુઓ અને પ્રવાસીઓનું સ્વાગત થવાનું અપેક્ષિત છે. આ તૈયારીના ભાગરૂપે યુપી સરકારે સમયસર અને ચોકસાઈપૂર્વક વ્યવસ્થા કરી છે, જેથી આ મહોત્સવ ઇતિહાસમાં અવિસ્મરણીય બની રહે. આ મહાકુંભ તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી પ્રયાગરાજમાં યોજાશે. આ મહાકુંભ બે હજાર પચીસ સ્વચ્છ, સ્વસ્થ, સુરક્ષિત અને ડિજિટલ હશે. આ મહોત્સવને પર્યાવરણ મિત્ર બનાવવાની દિશામાં એક સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત મહાકુંભ જાહેર કરીને પ્રતિબદ્ધ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ પહેલના ભાગરૂપે મેળામાં વિસ્તારમાં દોણા પત્તલના વેપારીઓ માટે દુકાનો ફાળવવામાં આવશે અને ચારસો શાળાના પ્રિન્સિપાલ સાથે બેઠક યોજાઈ છે. આમ સ્વચ્છ મહાકુંભની પહેલ ચાર લાખ બાળકો અને પ્રયાગરાજની વસ્તી કરતાં પાંચ ગણી વધુ લોકો સુધી સુવિધા પહોંચાડવામાં આવી રહી છે. યાત્રિકો, સાધુ સંતો અને પ્રવાસીઓ માટે વ્યાપક આરોગ્ય સેવા ઊભી કરાઈ છે. ટુરિસ્ટોની સુવિધા માટે સ્માર્ટ પાર્કિંગ સુવિધાઓ કરાશે. તેર તારીખે ભારતના વડાપ્રધાન મોદી ખાસ ઉપસ્થિત રહેશે અને વિવિધ પરિયોજનાઓનું લોકાર્પણ કરશે.
आपको बताऊं तो जैसा मैंने पहले भी कहा कि કુંભ ક્ષેત્રમાં, મહાકુંભના ક્ષેત્રમાં, પ્રયાગમાં, તીર્થરાજમાં, જેને સંગમ પણ કહીએ છીએ, ત્રિવેણી પણ કહીએ છીએ, ગંગા જમુના સરસ્વતીની ત્રિવેણી કહીએ છીએ, સંગમ ક્ષેત્ર કહીએ છીએ, ત્યાં લગભગ એક વર્ષથી મેળાના, મહાકુંભ મેળાના આયોજનનો અમે પ્રક્રિયા કરી રહ્યા છીએ. મારું પોતાનું નગર વિકાસ વિભાગ એનું નોડલ ડિપાર્ટમેન્ટ છે અને મને જાતે જાણકારી છે કે અત્યારે પણ, હાલ પણ હજી મુખ્ય તારીખો તો આવવાની બાકી છે, લગભગ એક મહિના હજી બાકી છે, પણ અત્યારે પણ વીસથી પચીસ લાખ લોકો આવીને ત્યાં કલ્પવાસ કરી રહ્યા છે. લોકો ટેન્ટ લઈને મહિના મહિના ત્યાં રોકાય છે, એને કલ્પવાસી કહીએ છીએ. એ પછી તેર તારીખથી, આવતા મહિનાની તેર તારીખથી સ્નાનની ત્યાં નહાન જે હોય છે નદીઓમાં, કુંભમાં, સંગમમાં, તેની મુખ્ય તારીખોની શરૂઆત થાય છે. પહેલો સ્નાન પૌષ પૂર્ણિમાનું હોય છે, જે તેર જનવરી સોમવારના દિવસે આવે છે. બીજો સ્નાન એના બીજા દિવસે મકર સંક્રાંતિ, જેને અહીંયા GUJARATમાં ઉત્તરાયણ કહેવાય છે અને અમારે ત્યાં મકર સંક્રાંતિ અથવા ખીચડી કહેવાય છે, એનું સ્નાન ચૌદ જનવરીએ થવાનું છે, એ મંગળવારનો દિવસ પડે છે. ત્યાર પછી જે સૌથી મહત્વપૂર્ણ સ્નાન કહેવાય છે એ મૌની અમાવસ્યાનું સ્નાન કહેવાય છે, એ ઓગણત્રીસ જનવરીએ એ સ્નાન આવવાનું છે. એ પછી ત્રણ ફરવરી સોમવારના દિવસે વસંત પંચમી, એ પણ બહુ અગત્યનો સ્નાનનો તિથિ કહેવાય છે. વસંત પંચમીનો સ્નાન જે છે ત્રણ ફરવરીએ આવે છે. પછી માઘી પૂર્ણિમાનું સ્નાન બાર ફરવરીએ આવે છે અને એ પછી જે છેલ્લો સ્નાન કહેવાય છે મહાશિવરાત્રિનું સ્નાન છવ્વીસ ફરવરીના રોજ બુધવારના રોજ પડશે. એ આ પ્રમાણે તેર તારીખથી શરૂ થઈને છવ્વીસ ફરવરી, તેર જનવરીથી શરૂ થઈને છવ્વીસ ફરવરી, તો લગભગ પિસ્તાલીસ દિવસનો આ મહાકુંભના મેળાનું આયોજન થઈ રહ્યું છે.
अरविंद शर्मा जी के साथ आदरणीय मुख्यमंत्री जी को, आदरणीय राज्यपाल जी को उत्तर प्रदेश सरकार की ओर से, हमारे मुख्यमंत्री की ओर से, आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी की ओर से और उनके माध्यम से पूरे GUJARAT को ये निमंत्रण देने का अवसर हम सबको मिला। निश्चित रूप से ये प्रधानमंत्री जी के पंच मंत्र हैं, उनमें विरासत पर गर्व, तो निश्चित रूप से कुंभ का स्नान हमारे लिए, हमारे प्रदेश के लिए, हमारे देश के लिए एक बड़ी विरासत है और विरासत को संजोने का काम है, उसको रंग भरने का काम है, उसको आधुनिक भारत के साथ जोड़ करके पुरानी विरासत को संजोने का काम हमारे मुख्यमंत्री जी लगातार कर रहे हैं। उनका परिश्रम, उनका प्रण लगातार प्रत्येक व्यक्ति स्नान के लिए आए महाकुंभ के अंदर, देश विदेश के लोग आए, GUJARAT के लोग आए और उन सबकी कैसे शानदार व्यवस्था हो सके, इसके लिए सरकार पूरे ताकत के साथ उस काम में लगी है, संकल्प के साथ लगी है और निश्चित रूप से हम सब के लिए। और ये महत्वपूर्ण बात ये भी है कि भगवान विश्वनाथ जी का मंदिर बनकर के तैयार है, अयोध्या जी का मंदिर बनकर के तैयार है और बिल्कुल एकदम पास पास है, लगभग दो सौ किलोमीटर की रेंज में ये सारे मंदिर तैयार हैं और पूरे देश भर के लोग, दुनिया भर के जब आएंगे तो अयोध्या जी के दर्शन, वाराणसी के दर्शन, प्रयागराज में स्नान और निश्चित रूप से हम सब के लिए एक बड़ी उपलब्धि होगी। और ऐसी शानदार तैयारी सभी तीर्थयात्रियों के लिए है कि उनको आकर के आनंद लगेगा, उनको आकर अच्छा लगेगा और अपनी सांस्कृतिक विरासत से जुड़ने का, उसको जानने का, उनका महत्व कैसा है, उनका दर्शन कैसा होता है, जो साधु होते हैं, नागा साधु होते हैं, उनको दर्शन करने का, उनका स्नान कैसा होता है, कैसी परंपराएं हैं, कैसी हमारी विरासत है और कैसी हमारी पौराणिक परंपराएं हैं, इन सब का दर्शन करने का अवसर मिलेगा। मैं आपके माध्यम से सबको आमंत्रित करता हूँ, हम सब लोग उनका स्वागत करेंगे।
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.